ઉજળા કરો.
આજે બાલાને
આજે બાલાને દિલે ઉજળા કરો.
આજે બાલાને
આજે નવસો નગર તારા ઉદરે પાડો.
આજે નવસો નગર તારો ઉદરે પાડો.
બાદશાહને કરો ભજન ગાન, નવસો નગર તારા ઉદરે પાડો.
બાદશાહને કરો ભજન, નવસો નગર તારો ઉદરે પાડો.
આજે નવસો નગર તારા ઉદરે પાડો.
આજે નવસો નગર તારો ઉદરે પાડો.
અરે પ્રભુ, પ્રભુ, મારા બાદશાહ વતીની માફી માંગુ છું. પ્રભુ, મારા બાદશાહને માફ કરો.
અરે બેન, તું પણ મારા ધર્મની બેન છે એટલે તને કોઈ તારા બાદશાહને જીવન દાન આપું છું, પણ તારા બાદશાહ જ્યારે જાગે ત્યારે તને સમજાવી દેજે કે હવેથી આવી કોઈ ભૂલ ના કરે, તો નહીતર તારે પછતાવાનો વારો આવશે.
જય મારા પ્રભુની આજ્ઞા.
જય અલખ ધણી. અરે આજે હું રે કહો જાનો રાજવી રે.
આજે હું રે કહું રણુજાનો રાજ.
રામદેવ હોય મારા.